તો ગાઈસ, અત્યારે જઈ રહ્યા છીએ ગળતેશ્વર. હતા કશું બધું ફટાફટ બોલશું નહીં, કારણ કે તૈયારી તૈયાર થઈ ગયો છું. તો ફટાફટ લઈ લઈએ, ફટાફટ બૂટ પહેરી લઈએ તો નીકળી ગઈએ. હું તો તૈયારીમાં જ ઊભો થઈ ગયો, મને તો ખબર જ નથી. લડો પડી ગયો. તમારે એક ભાઈ બંધ આવે છે, તો ફટાફટ આવી ગયો. ચલો હળો. શું કહો, ફોર્મ ચાર ભરીએ એમ? ફોર્મ આપણે ભરીએ.
ભરાવાનું ચાલુ થશે. આ રિઝલ્ટ આવી જશે ને બારમાનું, એ ચાલુ થઈ જશે.
હા હા હા, ભરી દઈએ. તો અત્યારે આપણે હવે આવી ગયા છીએ Kathlal ચોકડી.
Hearts beat to the city streets. We began.
તો ગાઈસ, અત્યારે પહોંચી ગયા છીએ વચ્ચે અને પહોંચવાનું બાકી છે હજુ. તો હજુ તો કેટલા કિલોમીટર બાકી છે અમારે?
ત્રીસ પોત્રીસ કરી લેવાનું.
ત્રીસ ત્રીસ કિલોમીટર બાકી છે, ત્રીસ પોત્રીસ કિલોમીટર. જો તો અહીં ડાકોર જઈશું, ડાકોરથી પછી ગળતેશ્વર જઈશું. ઉતારમાં તો બધું આવું જ થાય, ડાયરેક્ટ જ તૈયાર થયો નતો જવાનું એમ તો, પણ ડાયરેક્ટ તૈયાર થઈ જવું પડે. કંઈ નહીં કરીએ. અત્યારે પેટ્રોલ પૂરા ઉભા રહ્યા રિક્ષામાં. પેટ્રોલ તો ગેસ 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 જ પુરાવાનો ને તો પેટ્રોલ તો તો અત્યારે ગેસ પૂરા ઉભા રહ્યા છીએ. ગેસ પુરાઈને પાણી કઈ સાઈડ લે? પાણી કઈ સાઈડ? હા, એ ઠંડુ પાણી આવે બીજું. ઠંડુ પાણી, ગરમ પાણી,
જોઈ લેજે,
ઠંડુ પાણી
પીવાનું છે ને.
પીવાનું જ છે. કૂચા કાઢે એવું ઠંડુ પાણી આવે. બોટલ લેતા આવની કા તો પાછા આવવાનું ડીજે વાગે, નાચવાનું મન થઈ ગયું. બોટલ ભરતા ને જા, હું તો રિક્ષામાં બેહું, તું ભરતા બરાબર જાય દોઢ કાઢ.
Summer sky, it was the best we ever had. And we'll stay young.
તો મિત્રો તો મિત્રો અત્યારે આપણે ડાકોર આવી ગયા છીએ. ડીગલ ડીગો કઈ કહે છે વિમલ ડીગા કઈ કેવો છે?
તો કેમ છો મિત્રો? અમે આવી રહ્યા છીએ ડાકોર. તમને આપણે મંદિર બતાવવા લઈ જઈએ.
મંદિર જો બધાને પણ. હા, એટલે મંદિર ડાકોર અંદર થઈને જઈશું. આઈને બે જ છીએ, બે જ છીએ, બીજું કશું નહીં. એ મારા મામા ફરે જો, અજીત મામા એ હમ ભર્યા. કૂચા કાંઈ ના ખાવું, કૂચા કાંઈ ના ખાય એવા. જો સાડા ના ભાઈ મજા આનું ને આપણે
સીધી સીધી જાય ને સીધી જવા દે.
આપણે કોઈ દિવસ
મંદિર બેસવાનું.
તો ગાઈસ ટ્રેન દીખ નહીં રહી, ચાર કિલોમીટર બાકી. ચલો બાકી રહ્યું
ચાર કિલોમીટર.
ઘરથી ચાર કિલોમીટર બાકી રહ્યું. અને ગાડી ટ્રેન આવ્યા છે. એટલે ટ્રેન નહીં, રેલવે આપણું ગુજરાતી ભાઈ અંદર રેલવે ગઈ. તો મિત્રો અમે આવતા હતા વચ્ચે રેલવે આવે છે તે અમે ઊભા રહી ગયા છે. એટલે ગાડી ઊભી રહી છે, ટ્રેન આવવાની રાહ જોઈશું. ટ્રેન અહીં જતી રહે પછી આપણે જતા રહીશું. તો ટ્રેન મેન કાકા ઊભા રહ્યા, કઈ જોવા છે. આ ચેટલી સ્પીડમાં ડમ્ફરિયા જોવા હતા અને ઉડાઈને આખા બધા શાંતિથી આવે તો ચાલે ને. પાછળ ડમ્ફરિયાવાળાની લાઈન થઈ ગઈ છે, જોઈ લો. અહીં ગાડી તમારે અહીં વરવાનું. આ રસ્તો જાય છે ઠાસરાવાળો, અહીંથી તમારે વળી જવાનું વળી જવાનું છે. થોડી વાર લાગશે. ટ્રેનને કંઈ લાઇટ બાઇટ મિલ્યું નથી એટલે ખબર જ નહીં પડી છે. લાઇટ બાઇટ મૂકી હોય તો ખબર પડે ને. કે હેલી સાઈડ મૂક્યું છે, દેખો હેલી ઉરિયા આ સાઈડે હેલી તરફ મૂક્યું એવું છે. તો દોસ્તો ટ્રેન આવી ગઈ છે, જોઈ લો. પણ બહુ ધીમી આવે છે એવું લાગે. અમે જે જગ્યાએ જમ્મુ કાશ્મીર જતા ગાડી ખતરનાક આવતી હતી. અમે જે જગ્યાએ જતા અમે જે જગ્યાએ જતા એટલે ફટાફટ આવતી હતી. આવી ગઈ છે લક્કડ બક્કડ. માલગાડી છે, માલગાડી. એ દુનિયા સારી. આ બધી જ ગાડી બધી ગળતેશ્વર જવાની એવું લાગે. આ ડાલો ચોપફેર પાછળ તે અમદાવાદ આવી છે જીજેવન વાળાને. અમેની સાઈડ છે લોબી લાઈન થઈ ગઈ છે. તો ગાઈસ ફાઇનલી પહોંચી જાય છે અમે ગળતેશ્વર. વીસ રૂપિયાની ટિકિટ પડાવી નાખી છે, કારણ કે રિક્ષા મૂકવાનો વીસ રૂપિયા લેશે જ પહેલાં, તો હાલવા તો પડશે જ. તો પેલા આપણી જ દીધા છે. આવું જઈશું આપણે. સ્ટેન્ડ અંદર પડ્યું છે, રિક્ષામાં લઈ લેજે. તો મિત્રો અત્યારે આપણે અમે ગઈ અમે બે છૂટા પડી ગયા છે અને બીજા લોકો આ અત્યારે છૂટા પડી ગયા છે. અમે અલગ રહીશું ને રહેશે. થોડીક મારે વિડીયો વિડીયો ઉતારવાની એટલે મારે થોડુંક અલગ રહેવું પડે.
તમને બતાવવું પડે ને મારા યુટ્યુબમાં.
હવે પાછળ નદી છે, તમને દેખાતી જશે કદાચ. તો અત્યારે થોડુંક ખુલ્લામાં આવ્યા છે, થોડુંક ફ્રેશ થવા માટે. પછી નાવા જઈએ આપણે. કુચ્ચા કાઢી નાખીએ. નદીનો વ્યૂ આટલાથી જોઈ લેજો. આપણે ઉપર ઉપરથી નજારો.
જોઈ શકો છો ગળતેશ્વર.
આપણે અહીં ગાડી નાવા જવાનું. એ ગાડી અહીં જઈએ નાવા. સ્ટાર્ટિંગ પોઈન્ટ અંદર જાને કા, અંદર જવાને. આ તમને દેખાશે, આ તમને પહેતા જ મૂર્તિ દેખાશે શિવાજી મહારાજની.
છોડી આપેલો બધી.
તો આપણે આવી ગયા છીએ ભોલેનાથના મંદિરે. તો પહેલાં અહીં ગાડી જઈશું, પછી આ સાઈડે નાહવા જઈશું. આ જતું રહેવાય તો જતા રહીશું. તો મિત્રો આપણે આવી ગયા છીએ ભોલેનાથના મંદિરે ગળતેશ્વર. જ્યાં આગળ આ મંદિરને રાતો રાત બનાવ્યું હતું, એક જ રાતમાં ઊભું કર્યું હતું. ચલો તો અંદર જઈએ, અંદર બધું જોઈએ. તમે કોઈ દિવસ અહીંયા આવ્યા છો તમે બતાવજો જરૂરથી. તો અત્યારે દર્શન કરવા જઈએ. તમે થોડો પરિચય તો આપ્યો, મને ખબર હતી એટલે.
મેં ડિઝાઇન કરી છે, જોઈ છે માતાજીની. એક રાતમાં બનાવું એટલે રમત થોડી વાત છે. આપણે પ્રસાદ પણ લઈ લીધો છે. એ સ્ટેન્ડ વચ્ચે વિડીયો હું તો ઉતારતો નથી, ડીકો જ ઉતારે છે. આપણે મારા ફોનથી ડાયરેક્ટ સાત બજે ઉતારો. હવે અત્યારે જઈશું આપણે નાહવા માટે, તો પેલી તરફ જો પોમ થઈને જવું પડશે. આગળ થઈને નીચે જઈશું તારે મેર પડશે. તમે લાઇક ના કર્યો તો કરી દેજો ને શેર કરી દેજો, જેથી ગુજરાત વાળાને બધાને ખબર પડે કે વિડીયો બનાવે. તો ગાઈસ હવે પચાસ ના કરતો, પચાસ રૂપિયા ગોટા પણ લઈ લીધા જ છે.
કેટલા પચાસ?
મોસ્ટલી લોકો બધા અહીંયા જ નાહવા આવે છે. કદાચ તમે અમદાવાદ ના હશો તો અહીં તો કદાચ ફોન આવ્યો.
હા
બે ડાલા પકડીને ઘર દેખાય શકે. આજે જો કે તાપ નથી, જો તાપ હોય ને તો બહુ પબ્લિક હોય. પબ્લિક અત્યારે છે જ, પણ ઓછું એમ એટલું સારું. અહીંથી પાવાગઢ પણ સીધો રસ્તો જાય છે. આ જોઈ લો. હા તો રહેવાતું નહીં ને, આજે છે ફટાફટ થોડી વિડીયો ઉતારવાની છે, કોન્ટેક્ટ મેળવો ને લેવાલા લાગે ને બોડી બોડી. તો હું ફટાફટ નહીં આવી ગયો. હવે આપણે પેલી સાઈડ જવાની કોશિશ કરીશું, સામેની સામેની સાઈડ સામેની સાઈડ જવાની કોશિશ કરીશું આપણે. ફોન લઈ જવાય કે નહીં લઈ જવાય ખબર નહીં, પણ જવાની કોશિશ કરીએ. લઈને આવો દીઘા.
સ્ટેન્ડ મેલ દેજો, ન્યાતે મેલ દો.
હા લે મને પેલી સાઈડ રસ્તો બધા ખાલી ખાલી વચ્ચે કશું આવી ના જાય. તો આ રિક્ષ લઈને આવ્યા છીએ. આમ થઈને આવવું પડશે, ત્યાં નહીં અવાય. તો મિત્રો આપણે મેં કીધેલું સાઈડ આવી જ ગયા છીએ અને આ સાઈડ બહુ ભારે ગંભીર પાણી જાય છે. આવી જવા જો અહીં પબ્લિક પેન લગી જ છે, જોઈ લો. એટલેથી આગળ નથી. આ સાઈડે પેન લગી જ છે, એનાથી આગળ નથી, કારણ કે આ બધું ઊંડા ખાડા પણ અહીં ગાડી છે. એક વખત હું હેલી જગ્યાએ પેન જગ્યાએ જતો રહેતો, સામેની સાઈડ પેન આગળ જતો રહેતો, સીધો અંદર બેસતો બેસતો બચી ગયેલો. તે સારું કરી બાજુ તો ભૂલ ચૂકે ના જવાય. આ બાજુ પબ્લિક બધું ઓછું છે, કારણ કે પાણી ઓછું છે ને આ બાજુ, એટલા માટે અમે આટલે આગળ તો આટલે આગળ તો ના જ જઈએ, પલળી ગયા.
લે બગાજી એને
તો ગાઈસ ફાઇનલી નહીં લીધું છે, હવે જઈશું આગળ. લે હેડો. અને નાહવાની ખરેખર મજા આવી ગઈ. શરબત મંગાવી લીધો ભાઈ. તો અત્યારે આપણે આવી ગયા છીએ રિક્ષા આગળ, તો બોર્ડ આગળ જઈએ.
ઉભા રહેજો. તો એ ગાડી બેસું, પેલા લોકો આવે ત્યાં લગી રાહ જોઈશું. આપણા ડ્રાઈવર છે ભાઈ, જોઈ લેવાનું ભાઈ. પાછળ પકોડી મળે છે, તમે જોવો છો. પકોડી ખાવાનું મન થઈ ગયું, પણ પૈસા કેશ છે કે રૂપિયો નહીં. હા, અમે સોપે શરબત પીધો ને એ પણ અમે ગૂગલ પે પૈસા કરે. મકાદોડ અંદર જઈને લીધો અમે. હા, હું આ તો ત્રીસ રૂપિયા, ત્રીસ, અને બહાર આવ્યા હતા દસ રૂપિયા, વીસ રૂપિયા પણ માલ લીધા મેં. દોસ્તો, પકોડી ખાઈશું હતા કાકાની જબરજસ્ત. કાકા ચુંબર આલજો ને છે. તેરે સાથ હો. ભાઈ.